નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઓગસ્ટ 2025માં શરૂ હોય તેવી ટોપ 6 સરકારી ભરતી જાહેરાત વિશે કે જેના ફોર્મ ભરવાના હાલ શરૂ હોય. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કુલ 22,500 કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, કુલ 6 ભરતી જાહેરાત વિશે અહીંયા વિગતવાર વાત કરશું. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો IBPS એટલે કે The Institute of Banking and Personnel Selection એટલે કે IBPSમાં કસ્ટમર સર્વિસ એસોસિએટ એટલે કે ક્લાર્ક માટેની કુલ 10,277 જગ્યા માટેની ભરતી જાહેરાત આવી છે. મિત્રો, ફક્ત સ્નાતક પાસ થયેલા હોય તેવા કોઈપણ ઉમેદવાર છે તે અહીંયા કસ્ટમર સર્વિસ એસોસિએટ એટલે કે ક્લર્ક માટેની ભરતી જાહેરાત માટે ઉમેદવારી નોંધાવી શકે છે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ અહીંયા 20 વર્ષ તેમજ મેક્સિમમ અહીંયા 28 વર્ષ રહેશે મિત્રો, જેમાં નિયમાનુસાર જે છૂટછાટ મળવા પાત્ર થશે, જેની વિગતવાર જાહેરાત તમે નીચે આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જે લિંક છે તે ઓપન કરશો ત્યાંથી તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો 24,050 પ્લસ અન્ય ભથ્થા અહીંયા મળવાપાત્ર થશે. મિત્રો, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 21 ઓગસ્ટ 2025 સુધીની રહેશે. મિત્રો, અરજી ફોર્મ ભરવા માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે લિંક ઓપન કરી અને The Institute of Banking and Personnel Selection IBPS અંતર્ગત કસ્ટમર સર્વિસ એસોસિએટ ક્લર્ક માટેની ભરતી જાહેરાતમાં ઉમેદવારી નોંધાવી શકો છો. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો The Oriental Insurance Company Limited એટલે કે OICL અંતર્ગત આવેલી આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ 500 જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, આસિસ્ટન્ટ એટલે કે મદદનીશ માટેની, જેમાં કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવાર છે તે the oriental insurance company OICLમાં ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 30 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો, જેમાં નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણ 22,405 પ્લસ અન્ય જે ભથ્થા છે મિત્રો, તે the oriental insurance company એટલે કે OICL અંતર્ગત નિયમાનુસાર મળવાપાત્ર થશે. મિત્રો, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 17 ઓગસ્ટ 2025 સુધીની રહેશે. મિત્રો, જે અરજી ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને OICLમાં આસિસ્ટન્ટ માટેની જે જગ્યા અંતર્ગત ઉમેદવારી નોંધાવી શકો છો. મિત્રો, તેમજ સંપૂર્ણ નોટિફિકેશન વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. મિત્રો, આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે BSFમાં આવેલી કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની કુલ 3588 જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં ફક્ત ધોરણ 10 પાસ થયેલા હોય તેમજ ITIનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો માટે વિવિધ ટ્રેડ્સમાં કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની કુલ 3588 જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ અંતર્ગત વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ 18 વર્ષ તેમજ મેક્સિમમ 25 વર્ષ, તેમાં કેન્દ્ર સરકારના નિયમાનુસાર એટલે કે BSFના જે ભરતી નિયમો અંતર્ગત વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો 21,700 રૂપિયા બેઝિક પ્લસ અન્ય જે કેન્દ્ર સરકારના નિયમાનુસાર અન્ય ભથ્થા તેમજ બીએસએફના જે નિયમાનુસાર જે એડમિસિબલ જે એલાઉન્સીસ છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 24 ઓગસ્ટ 2025 સુધીની રહેશે. જે અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાં તમે ઓપન કરી અને સંપૂર્ણ માહિતી વાંચી અને ત્યારબાદ જે અરજી ફોર્મ છે તે ભરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે મિત્રો. તો આથી મિત્રો, બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં આવેલી કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની કુલ 3588 ભરતી અંતર્ગત સંપૂર્ણ માહિતી. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Intelligence bureau એટલે કે આઈબીમાં આવેલી સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ 4987 સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ માટેની Intelligence bureau એટલે કે આઈબીમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવની પોસ્ટ અંતર્ગત ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ 18 વર્ષ તેમજ મેક્સિમમ અહીંયા 27 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે, જેમાં કેન્દ્ર સરકારના નિયમાનુસાર અહીંયા ભરતીમાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક અહીંયા 21,700 રૂપિયા પ્લસ નિયમાનુસાર અહીંયા અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 17 ઓગસ્ટ 2025 સુધીની રહેશે મિત્રો. જે અરજી ભરવા માટેની સંપૂર્ણ માહિતી તેમજ અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને Intelligence bureau એટલે કે આઈબીમાં આવેલી સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે ઉમેદવારી નોંધાવી શકો છો મિત્રો. તો આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું યુપીએસસી EPFO એટલે કે Union Public Service Commission Employee Provident Fund Organisation અંતર્ગત આવેલી એન્ફોર્સમેન્ટ એકાઉન્ટ ઓફિસર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ 230 જગ્યા માટેની જે એન્ફોર્સમેન્ટ ઓફિસર એકાઉન્ટ ઓફિસર માટેની ભરતી જાહેરાત આવી છે મિત્રો EPFO અંતર્ગત, જેમાં કોઈ પણ સ્નાતક પાસ થયેલા હોય તે ઉમેદવારો છે તે અહીંયા ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષ સુધીની રહેશે મિત્રો. પગાર ધોરણ અહીંયા પે લેવલ 8 મુજબ રહેશે, જેમાં અન્ય ભથ્થા છે મિત્રો તે કેન્દ્ર સરકારના નિયમાનુસાર મળવાપાત્ર થશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 18 ઓગસ્ટ 2025 સુધીની રહેશે, જેમાં તમે જોઈ શકો છો, અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને એકવાર ડિટેલ નોટિફિકેશન વાંચી અને ત્યારબાદ અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તો આ હતી મિત્રો એન્ફોર્સમેન્ટ ઓફિસર એકાઉન્ટ ઓફિસર માટેની કુલ 230 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. આગળ વાત કરશું છેલ્લી ભરતી જાહેરાત એટલે કે છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Intelligence bureau એટલે કે આઈબીમાં આવેલી આસિસ્ટન્ટ સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફિસર એટલે કે એક્ઝિક્યુટિવ માટેની કુલ 3717 જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Intelligence bureau એટલે કે આઈબીમાં 3717 જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં કોઈ પણ સ્નાતક પાસ થયેલા હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા એક્ઝિક્યુટિવ એટલે કે ACIO Assistant Central Intelligence Officer માટેની જે જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ 18 વર્ષ તેમજ મેક્સિમમ અહીંયા 27 વર્ષ સુધીની રહેશે, જેમાં કેન્દ્ર સરકારના જે નિયમાનુસાર અહીંયા ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા બેઝિક 44,900 પ્લસ જે નિયમાનુસાર જે અન્ય ભથ્થા છે, એટલે કે એલાઉન્સ છે મિત્રો, જે મળવાપાત્ર થઈ શકશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 10 ઓગસ્ટ 2025 સુધીની રહેશે. તેમજ જે અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને ત્યારબાદ સંપૂર્ણ માહિતી વાંચી અને ત્યારબાદ અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, Intelligence bureau એટલે કે આઈબી અંતર્ગત એસીઆઈઓ એટલે કે એક્ઝિક્યુટિવ માટેની કુલ 3717 જગ્યા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જેમાં ફક્ત સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા ઉમેદવારી નોંધાવી શકે છે મિત્રો. તો આ હતી ઓગસ્ટ મહિનામાં શરૂ હોય એવી કુલ 6 સરકારી ભરતી જાહેરાત કે જેના ફોર્મ ભરવાના હાલ શરૂ છે મિત્રો. જે સંપૂર્ણ જે ફોર્મ ભરવા માટેની જે દરેક ભરતી માટેના જે લિંક છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.